દાહોદના કાળી તળાઇ ગામે એક જમીન કૌભાંડ નજીકના ગામની એક કાળી તળાઈ ગામ પડાવી ખોટા હુકમ કરાવી મોટું કૌભાંડ આચાર્યના સંદર્ભનું એક આવેદનપત્ર ગ્રામજનોએ દાહોદ પ્રાંત અધિકારીને આપી તપાસની માંગ કરી છે કાળી ગ્રામજનોએ રેવન્યુ સર્વે નંબર સિત્તેર ખાતા નંબર એકવીસ વાળી જમીનના અન્ય ગામના લોકોએ ખોડી નોંધ પડાવી સિત્તેર સર્વે નંબરના સિત્તેર એકથી સિત્તેર ચાર એમ ચાર ભાગ કરી અને ફોરેસ્ટ સર્વે નંબર બોતેર એકમાં ખોટા હુકમ કરાવી સર્વે નંબર સિત્તેર એક અને સિત્તેર ચારના ખેડૂત ખાતેદારોએ જમીનમાં મોટું કૌભાંડ કર્યું હોવાનું લાગતા ગ્રામજનોએ ભેગા મળી દાહોદ પ્રાંત અધિકારીને એક આવેદનપત્ર આપ્યું છે આ આવેદન પત્ર આપી તપાસ કરવાની માંગ કરી છે મૂળ માલિક જમીનના ના સિત્તેર નંબર હું હાલમાં જમીન ખેડી રહ્યો છું અને મારી જમીન ની માય શમીદાર બાબોર અને આપણે ગોબર ભરવા એ લોકો કઈ રીતે એન્ટ્રી પડાય માય હિસાબ કરાયા છે તાલુકા જાતા તમે અમારી કઈ હિસ્સો હાકી છો માં ફોરસ માં બલાડી ફોરસ જમીન એમ કરીને એ લોકો સિત્તેર નંબર ફોરસ માંથી મંગણી કરી લઈ રહ્યા છે અમારા નંબર હું એ લોકો ખેડન કરવા અને ખેડન કરી રહ્યા એના કરતા ડબલ રીતે સનત બનાવે વગર આ હુકમથી અને વગર કોઈ બી સહી સિક્કા વગરની આ લોકો બીજા આવે અને મારા કામમાં ખેડૂત કરી જાય અમારો મૂળ માલિકનો નંબર સિત્તેર છે એના સિત્તેરને નંબરને હું હાલમાં ખેડી રહ્યો અને કઈ રીતે આ લોકોએ નામો દાખલ કર્યા એના નંબરમાં હું મારું નામ દાખલ કરું થવા દેહ ખરાય અત્રે સાહેબને હું આ આયોજન પત્રક આજની તારીખમાં હાલવા આવ્યા છે અને આ જાણ કરવા આવ્યા છે આજ રોજ તારીખ વીસ સાત બે હજાર પચીસના રોજ આજ અમે પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલો હતો તેમજ સૌ ગામજનો ઉપસ્થિત રહ્યા અને અમારા વન વિભાગ ફોરેસ્ટની કાળી તળા નજીક વન વિભાગ ફોરેસ્ટની જમીન આવેલ છે ત્યાં બીજા બીજા ગામના લોકો આવીને ખેળણ કરે છે એમને તાત્કાલિક ધોરણે એમને હટાવવામાં આવે એમને હટાવવામાં ના આવશે તો અમે અમને પાંચ પછી દિવસમાં એમને એટલે એવો કરવામાં આવશે કે અમે પછી ગામજનો મળે એમને પણ અમે તાત્કાલિક ધોરણે બધા ગામજનો મળીને ખેળણ કરવા માટે અમે પણ તૈયાર છીએ અને જે પણ એમને હટાવવામાં ના આવશે તો પછી અમે સાવ ગામજનો જનો મળીને પણ અમે પણ ખેડાણ કરવા માટે તૈયાર છે ગામજનો તૈયાર છો ને તૈયાર